આમાં વાત એમ છે કે આ જે 2 દિવસથી આ છાપામાં આવે છે એ ફેક્ટરી અમારા પરિવારની છે. એકચ્યુઅલી એ ફેક્ટરી અમે ભાડા કરારથી ભાડે આપેલી છે. ફેક્ટરી બંધ પડી હતી એટલે ભાડે આપેલી છે. હવે ભાડું વાતો એ શું કર્યું હોય અમને કોઈને ખબર નથી. અને આ જે ભાડા કરારની જે વાત હતી એટલે કાલે પોલીસ ખાતાને પણ ભાડા કરારની કોપી આપી દીધેલી છે. આપણે આ ફેક્ટરી ભાડા કરારથી આપેલી છે. આ ફેક્ટરીમાં આપણે ભાડે આપ્યા પછી એટલે એમાં શું કરતા હોય એની અમને કોઈને કાંઈ ખબર નથી. હકીકતમાં આ ફેક્ટરી આપણે ભાડે આપેલી છે અને એ કાયદેસર ભાડા કરારથી આપેલી છે.
હાલો, પૂછો બીજું.
બાપા, ખાસ કરીને આપે પોલીસને હવે આપણે કાયદાકીય પ્રક્રિયા કઈ રીતે અનુસરવાના છીએ? આપના પુત્ર કઈ જગ્યાએ છે, શું કહેશો?
હવે પોલીસે તો એની રીતે એને જ્યારે કંઈ ફરિયાદ લખાવી હોય અને ફરિયાદ કરી હોય તો હજી આપણે કોઈ પોલીસ ખાતામાં ગયા નથી. હું આજે એને મળવા જવાનો છું અને આપણી જે બધી હકીકત છે એ હકીકતની એને જાણ કરશું.
આ ભાડું જેને આપી હતી એ કોણ છે અને એને કઈ એવી વાત થઈ હતી કે શેના માટે ભાડે જોઈ છે એવી કોઈ?
બાપા, ભાડે તમે
ના, આપણે એવી કોઈ જેદી એને ભાડે દીધી તેદી થતી નહીં. આ ફેક્ટરીમાં તો ભાડે રાખતા હોય છે ઘણા બધા, કોઈ માલ ભરવા રાખતા હોય છે, લોડિંગ કરવા, અનલોડિંગ કરવા. ખાલી ફેક્ટરીની અંદર કોઈ મશીનરી હતી નહીં, ખાલી શેડ હતો. એટલે એને એવી કોઈ આપણે ભાડે આપી તેથી કોઈ ચોખવટ કરવામાં આવી નહોતી.
બાપા, એને આપે ભાડે આપી ત્યારે કરારમાં કોઈ લખેલું હતું અથવા તો આ રીતે જે વાહનો પસાર થતા હતા એ આપના પુત્રની જાણમાં અથવા તો કોઈ પરિવારની જાણમાં?
બિલકુલ બિલકુલ કાંઈ આવું અહીંથી આમાંથી વાહન પસાર કરવા કે આના તમારે કાંઈ આનું ઉઘરાણું કરવું એવું કોઈ પણ આપણે કાંઈ એવું લખાણ કરેલું નથી. અને એવી આપણને ક્યારેય શંકાય પણ નહોતી અને ખ્યાલય નહોતો આ શું કરવાના છે. આપણે તો એને ભાડે જોતી હતી એટલે ભાડાના ભાવથી એક આપણે એને આપી હતી.
જયરામભાઈ, કેટલા સમયથી ભાડા આપી હતી, કેટલા ટાઈમ માટે ભાડા કરાર કરેલો?
11 મહિનાનો લગભગ ભાડા કરાર છે. એકચ્યુઅલી તો હું છે ને તમને બધાને ખબર છે કે હું રિટાયર છું, પણ લગભગ 11 મહિનાનો ભાડા કરાર છે. એમાંય અમારે જરૂરિયાત હતી એટલે છેલ્લા લગભગ 10મા મહિનામાં એને નોટિસ પણ આપી હતી કે હવે અમારે ભાડા કરાર કેન્સલ કરવો છે.
બરોબર.
તમે સામે કોઈ કાર્યવાહી,
આવું કોઈ જાણ થઈ હતી બાપા કે આની અંદરથી આ લોકો વાહન પસાર કરે છે, ખોટો ટોલ નાકું ઊભું કર્યું તો ક્યારે પરિવારમાં?
ના, એવી ક્યારેય આપણને કોઈ જાણ નથી થઈ.
આ ભાડુઆતો સામે તમે હવે સામે કોઈ કાર્યવાહી કરશો? કારણ કે તમને આ રીતે અનલોડિંગ ને તમે જે કીધું એ રીતે ભાડો કરાર કરીને આ રીતે ગેરકાયદે પ્રવૃત્તિ તમારી જગ્યામાં કરતા હતા, તો હવે તમે સામે કોઈ કાર્યવાહી કરશો?
હવે આ કાયદાનો વિષય છે, હવે કાયદાકીય શું કરવું પડે એ વિચારશું.
જયરામભાઈ, એક એવી પણ વાત સામે આવી રહી છે કે આપના પુત્ર અમરસિંહભાઈ છે, તેમનો આમાં 70%નો ભાગ હતો. હકીકત શું? તમારે શું ચર્ચા, પારિવારિક શું ચર્ચા થઈ છે તમારા પુત્ર?
આની કોઈ વાત
હકીકતમાં અમરસિંહભાઈનો આમાં કોઈ ઇન્વોલ્વમેન્ટ જ નથી. અમરસિંહભાઈ આ કંપનીમાં કોઈ ડાયરેક્ટર નથી, મેનેજિંગ ડિરેક્ટર નથી. અમરસિંહભાઈ મારી બીજી ફેક્ટરી જેટ ગ્રેનાઇટો છે એમાં બેસે છે. આમાં એનું કોઈ જાતનું ઇન્વોલ્વમેન્ટ નથી. એને આની હારે કોઈ લેવા દેવા નહોતા આ ફેક્ટરી હારે.
તો પોલીસે કેમ એનું નામ દાખલ કર્યું ફરિયાદમાં?
હવે એ તો એને કોઈ ફરિયાદે લખાવ્યું એટલે કર્યું હોય.
ભાડા કરાર અમરસિંહભાઈ નામનો હતો?
ના,
આમાં પોલીસ ખુદ ફરિયાદી બની છે, તો આપ આવતા દિવસોની અંદર એ લોકોને કઈ રીતે સહકાર અથવા તો ભાડા કરાર કે
હવે એ કાયદાનો વિષય છે અને કાયદાની પરિભાષા છે, એની હારે આપણે ચર્ચા કરશું.
જયરામ બાબા, આપ સિદસર ઉમિયાધામ સાથે પણ જોડાયેલા છો. આવડું મોટું તમારું કડવા patidar સમાજમાં નામ પણ છે અને આવો કેસ થાય આને લીધે ક્યાંક શાકને નુકસાન પણ પહોંચે,
100%. પણ હવે આપણે ભાડે દીધું હોય ત્યારે આપણે આવી કલ્પના ના હોય.
એટલે આપ કોઈ
હા, આપણે આવા કોઈ ઈરાદાથી કે આવા કોઈ ઓલાથી આપ્યું નહોતું. આપણે તો રેગ્યુલર ઘણા બધા લોકો ભાડે આપતા હોય છે, એ રીતે આપણે ભાડે આપેલું.
બાપા, આપ સૌરાષ્ટ્ર Gujarat ના એક મોટા સમાજના આગેવાન છો, આ પ્રવૃત્તિને આપ કઈ રીતે મૂલવો છો?
બિલકુલ ખરાબ, બિલકુલ હું આ પ્રવૃત્તિને આપણે એને કોઈ સપોર્ટ આપતા નથી.
ગઈકાલે વાંકાનેર પાસે જે બોગસ ટોલ નાકું ઝડપાણું છે એ ઉમિયા મંદિર સિદ્ધસરના પ્રમુખ એવા જયરામભાઈ વાસજડિયાની ફેક્ટરી છે. એમના દીકરા ઉપર એફઆઈઆર પણ થઈ ચૂકી છે. તો આ તકે જ્યારે આવડું મોટું એક બોગસ ટોલ નાકું ઝડપાણું હોય ત્યારે જયરામભાઈ વાસજાળિયાએ તમામ સંસ્થાની સંસ્થાઓમાંથી પ્રમુખ પદેથી, ટ્રસ્ટી પદેથી રાજીનામું આપી દેવું જોઈએ એવી મારી સ્પષ્ટ માંગણી છે. આમ પણ જયરામભાઈ ખૂબ સમયથી એકને એક સંસ્થાઓમાં પ્રમુખ તરીકે કામ કરી રહ્યા છે, ત્યારે સમાજના યુવાનોની પણ લાગણી છે કે જયરામભાઈએ રાજીનામું આપી દેવું જોઈએ અને હવે આમ પણ નૈતિકતાના ધોરણે પણ આ રાજીનામું જયરામભાઈ આપવું જોઈએ એવી મારી સ્પષ્ટ માંગણી છે. સાથે સાથે જયરામભાઈ વાસજડિયાનો સમાજમાં પણ ખૂબ મોટો વિરોધ છે. લોકો ઈચ્છી રહ્યા છે કે હવે જયરામભાઈ રાજીનામું આપી સિદ્ધસર મંદિરમાંથી પ્રમુખ તરીકે અને નવા લોકોને ત્યાં ચાન્સ આપે, નવા લોકો આ પદ સંભાળે. અને આમ પણ જે રીતે સમાજમાં વાતો ચાલી રહી છે એ રીતે જયરામભાઈ જ્યાં જ્યાં પ્રમુખ છે, એ ધ્રોલ હોય, એ સિદ્ધસર મંદિર હોય કે અન્ય સંસ્થાઓમાં જ્યાં જ્યાં પોતે પ્રમુખ છે ત્યાં ત્યાં એમની ઉપર ખૂબ મોટા ભૂતકાળમાં આક્ષેપો થઈ ચૂક્યા છે. તો આવા સમયે હવે એમને મોટાભાગની જે સંસ્થાઓમાં પોતે જોડાયેલા છે એમાંથી નૈતિકતાના ધોરણે રાજીનામું આપી અને પોતે જ્યાં સુધી નિર્દોષ સાબિત ન થાય એમના પરિવારના, એમના દીકરા, ત્યાં સુધી એમને કોઈ પદ સમાજનું સંભાળવું ન જોઈએ. અને આમ પણ સમાજમાં જયરામભાઈનો ખૂબ વિરોધ વધી રહ્યો છે અને યુવાનો માને છે કે જયરામભાઈની પાટીદાર અનામત આંદોલન વખતે ખૂબ વરવી ભૂમિકા હતી, ખૂબ નેગેટિવ રોલ હતો. અને મારા જેવા યુવાનો તો એવું સ્પષ્ટ માને છે કે એવા વડીલોએ જે સમાજ સાથે ગદ્દારી કરી અને આંદોલનને તોડવાનો પ્રયત્ન કર્યો હતો, સરકાર સાથે રહી અને પાટીદાર યુવાનો ઉપર જે ખરોજ ફરોશની આખી એક વિડીયો ક્લિપ પણ આવેલી અને એ પ્રકારના અનેક આક્ષેપો આંદોલન વખતે જયરામભાઈ ઉપર થયેલા હતા. તો આજે મારી સ્પષ્ટ માંગણી છે કે એમને એમના પદ ઉપરથી રાજીનામું આપી અને નૈતિકતાના ધોરણે એમને ફરી ફરીને કહું છું કે નૈતિકતાના ધોરણે જયરામભાઈ રાજીનામું આપી દેવું જોઈએ.